નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. ભાજપના નવા પ્રમુખ રાજનાથસિંહ. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટનું રૂપિયા 402 કરોડનું બજેટ મંજૂર. વિરોધ પક્ષના નેતાનો તાજ શંકરસિંહના શિરે. અમદાવાદના નાગોરીવાડમાં બે બાઇકોમાં આગ લાગતા ચકચાર. કોમોડિટી ઓનલાઇન દ્વારા ઇ- ગોલ્ડ અને ઇ- સિલ્વર ટ્રેડિંગની શરૂઆત. ભારે ચર્ચાસ્પદ ભાજપ પ્રમુખને આખરે રાજનાથસિંહના હાથમાં સોંપવામાં આવ્યું છે. સવારે મળેલી ભાજપની સંસદીય દળની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. ગડકરીના જૂથ ઉપર આવકવેરાના દરોડા પાડ્યા બાદ ગડકરીને પક્ષ પ્રમુખ તરીકે દૂર કરવા આરએસએસ ઉપર ભારે દબાણ આવ્યું હતું, જેને લઈને ભાજપમાં પ્રમુખનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. ત્યારે આજે રાજનાથસિંહ સૌપ્રથમ લાલકૃષ્ણ અડવાણીના ઘરે ગયા હતા. ત્યાં ચર્ચાઓ બાદ ભાજપના સંસદીય દળની બેઠક બોલાવી હતી, જે બેઠકમાં રાજનાથસિંહને ભાજપના પ્રમુખ તરીકેનો તાજ પહેરાવવામાં આવ્યો છે. રાજનાથસિંહને પ્રમુખ બનાવતા સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે બીજી બાજુ ગડકરીએ એવું નિવેદન કર્યું હતું કે હું ભાજપ પ્રમુખ પદ ઈચ્છતો નથી, જેને લઈને રાજનાથસિંહને ભાજપના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના વર્ષ 2013-2004ના ટ્રાન્સપોર્ટ મેનેજ રજૂ કરેલા 391 કરોડના અંદાજપત્રમાં ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન અમિત શાહે રૂપિયા 11 કરોડનો વધારો કરીને રૂપિયા 402 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે. અમિત શાહે પત્રકારોને જણાવ્યું હતું કે અમદાવાદ શહેરના 466 ચોરસ કિલોમીટર વિસ્તારમાં એએમટીએસની બસ સુવિધા પહોંચી નથી, જે આગામી દિવસોમાં પહોંચાડવામાં આવશે.
મેનેજરે 391 કરોડનું જે બજેટ મૂક્યું છે, એમાં 11 કરોડના સુધારા સાથે અમે બજેટ મૂક્યું છે અને આ બજેટમાં વાસ્તવલક્ષી બજેટ છે. નારણપુરા અને વસ્ત્રાલમાં કોર્પોરેશન દ્વારા જે બે પ્લોટ આપવાના છે, આ પ્લોટના ડેવલપમેન્ટ માટે 10 કરોડ રૂપિયા ગુજરાત સરકારની સ્વર્ણિમ યોજના હેઠળ વાપરવામાં આવશે. IT department માટે, કોર્પોરેશનમાં લોકોની સેવા માટે એએમટીએસમાં 90 લાખથી કરોડ રૂપિયા વાપરવામાં આવશે અને ફીડર 75 ફીડર બસો જે આવવાની છે એને યોગ્ય રીતે વાપરવામાં આવશે. બીઆરટીએસમાં 125 બસો આવવાની છે, એ બસોની ફીડર બસો તરીકે અમારી બસો લાગે અને લોકોને વધુમાં વધુ સગવડ મળે એના માટે અમારો પ્રયત્ન રહેશે. રોજનો 1 લાખ રૂપિયાનો ડીઝલનો અને 3 લાખ રૂપિયાનો સીએનજીનો વધારા થવાથી અમારા ઉપર બોજ પડ્યો છે, એટલે 14.5 કરોડ રૂપિયાનો વર્ષે અમારા ઉપર ડીઝલ અને સીએનજીના ભાવ વધારાનો બોજ પડે છે. નહીં, એએમટીએસ આમાં એ પગારોના કારણે એએમટીએસ જો પોતાની બસ ચલાવે તો 70 રૂપિયા કિલોમીટર ચાલે છે અને કોન્ટ્રાક્ટરની 35થી 40 રૂપિયાની આસપાસ ચાલતી હોય છે કિલોમીટર, એટલે અમે કોન્ટ્રાક્ટથી ચલાવવાનું પસંદ કરીએ છીએ.
બીઆરટીએસનો પ્રોજેક્ટ પૂર્ણ થાય તે દરમિયાન સેપ્ટ દ્વારા મ્યુનિસિપલ બસનું સંપૂર્ણ રેશનલાઇઝેશન કરવામાં આવશે. આ ઉપરાંત એએમટીએસ દ્વારા 75 નવી બસો રોડ ઉપર મુકાશે. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે પૂર્વ મુખ્યમંત્રી અને કપડવંજના ધારાસભ્ય શંકરસિંહ વાઘેલાને સુકાન સોંપવામાં આવ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી અને કોંગ્રેસમાંથી ગુજરાતના નિરીક્ષક શીલા દીક્ષિત, પ્રદેશ પ્રભારી મોહન પ્રકાશ ઝાની ઉપસ્થિતિમાં મળેલી બેઠકમાં ચૂંટાયેલા ધારાસભ્યએ વિપક્ષના નેતા સંદર્ભે તમામ નિર્ણય હાઈકમાન્ડને સુપરત કર્યો હતો. કોંગ્રેસમાં પરાજય બાદ વિપક્ષના નેતા પદ મુદ્દે આંતરિક મતભેદો ચરમસીમાએ હતા, જેને લઈને વિપક્ષના નેતા અંગે અનેક નામોની અટકળો ચાલી રહી હતી. આ તમામ અટકળો પર હાઈકમાન્ડે પૂર્ણવિરામ મૂકતા ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે શંકરસિંહ વાઘેલાના નામ ઉપર સંમતિ દર્શાવી હતી. અમદાવાદના શાહપુર વિસ્તારમાં નાગોરીવાડા પોલીસ ચોકીની પાછળ આવેલી નવી પોળમાં બે બાઇકની આગ ચાંપીને તોફાની તત્વો ફરાર થઈ ગયા છે. પોલીસ તપાસમાં એવો ઘટસ્ફોટ થયો છે કે બાઇકના માલિકે સાઇડ સ્ટેન્ડ પર રાખેલી બંને બાઇકને તોફાનીઓએ મેઇન સ્ટેન્ડ પર ગોઠવી પેટ્રોલ ટેન્કની પાઇપ કાઢીને આગ ચાંપી હતી. પોલીસે આ અંગે જાણવાજોગ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શાહપુરમાં બાઇક સળગાવવાની સતત બીજી અને અમદાવાદમાં પાંચમી ઘટના છે. દેશના સૌથી મોટા નેશનલ સ્પોટ એક્સચેન્જે ઈ ગોલ્ડ, ઈ સિલ્વર અને અન્ય મેટલમાં ઇન્વેસ્ટમેન્ટ સાધનને વિકસાવ્યા બાદ હવે કેટલીક કોમોડિટીઝને તેમજ વધુ મેટલ પ્રોડક્ટને પણ આ શ્રેણીમાં લાવવાની યોજના લાવ્યા છે.
There are three things, because we Commodity Online is India's largest information vertical. We have close to 2 million visitors in India. Commodity Online is also has set up the largest research house on commodities in India out of Ahmedabad. So our research tips and our research calls to clients, they are well appreciated. So if you are registering with Commodity Online to trade in e-gold, e-silver and other products, even in other commodities or even in equities, the kind of research support, 24-hour research support we give, because you know the basis for every trader is trading is research.
So we give the best of research in India. Thirdly, the technology we have deployed, the back office we have deployed is the best, and the client service we have deployed is also well appreciated across India.
આગામી 6થી 12 મહિનામાં રોકાણકારોને ગુવાર સીડ, એરંડા, એલ્યુમિનિયમ, સ્ટીલ, HR steel જેવી કોમોડિટીઝ અને મેટલમાં લાંબા ગાળાના રોકાણનો વિકલ્પ મળે તેવી વિચારણા થઈ રહી હોવાનું એનએસઈના બિઝનેસ ડેવલપમેન્ટના વાઇસ પ્રેસિડેન્ટ અમિત મુખર્જીએ જણાવ્યું હતું. ઈ ગોલ્ડ અને ઈ સિલ્વરના ટ્રેડિંગ પ્લેટફોર્મને વિકસાવવાથી સોનામાં સરકાર દ્વારા આયાત ડ્યુટી વધારવામાં આવતા ઈ ગોલ્ડના રોકાણને પ્રોત્સાહન મળી શકે છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.